નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઉત્તર પ્રદેશના આગ્રા શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક IT કંપનીમાં કામ કરતા મેનેજરે પોતાનું જીવન ટૂંકાવી લીધું છે. આ વ્યક્તિનું નામ માનવ શર્મા હોવાનું જાણવા મળ્યું છે અને તેણે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં ચર્ચાનો વિષય બની ગયો છે. માનવ શર્માએ આત્મહત્યા કરતા પહેલા એક વિડિયો રેકોર્ડ કર્યો હતો, જેમાં તેણે પોતાની પત્ની પર ઉત્પીડનનો આરોપ લગાવ્યો છે. તેનું કહેવું હતું કે પત્નીના ત્રાસથી કંટાળીને તેણે આ પગલું ભરવું પડ્યું. આ વિડિયોમાં તે રડતો જોવા મળ્યો હતો, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ વિડિયોમાં માનવ શર્માએ એક ખાસ અપીલ પણ કરી હતી. તેણે કહ્યું, "પ્લીઝ, મર્દો વિશે કોઈ તો વાત કરે." આનો અર્થ એવો થાય છે કે તે ઈચ્છતો હતો કે પુરુષો પર થતી હિંસા અને તેમની સમસ્યાઓ પર પણ ધ્યાન આપવામાં આવે. આ નિવેદનથી સમાજમાં એક નવી ચર્ચા શરૂ થઈ છે. આ ઘટના અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બની હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક પોલીસે આ મામલે તપાસ શરૂ કરી દીધી છે અને માનવ શર્માના આરોપોની સત્યતા ચકાસવા માટે પુરાવા એકત્ર કરી રહી છે. આ ઘટનાએ પરિવારના સભ્યો અને મિત્રોને આઘાતમાં મૂકી દીધા છે. આ ઘટનાએ સમાજમાં એક મહત્વનો પ્રશ્ન ઊભો કર્યો છે કે શું પુરુષોની સમસ્યાઓને યોગ્ય રીતે સાંભળવામાં આવે છે? સોશિયલ મીડિયા પર લોકો આ અંગે પોતાના મંતવ્યો વ્યક્ત કરી રહ્યા છે. કેટલાક લોકો માનવ શર્માના આ પગલાંને દુઃખદ ગણાવી રહ્યા છે, જ્યારે અન્ય લોકો તેની અપીલને સમર્થન આપી રહ્યા છે.